નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાને અને રાજપાલસિંહને પેલા જંગલી માણસોએ આ સમગ્ર જે ઘટના બની હતી તે જણાવી દીધી કે કેમ કોઈ માયાવી શક્તિ પ્રવેશ નથી કરતી. અને હવે ભૂતિયાએ આ સમગ્ર ઘટના જાણી લીધી છે અને રાજપાલસિંહ પણ કહે છે કે ભૂતિયા, આ તો ખૂબ જ સારી જગ્યા છે હો, અને જંગલની વચ્ચોવચ્ચ કે જ્યાં માતા આદ્યશક્તિનો પવિત્ર પ્રદેશ છે અને આ પવિત્ર પ્રદેશમાં કોઈ જ માયાવી શક્તિ ક્યારેય પ્રવેશ નથી કરી શકતી. અને આ વાત હું રૂપાવટીનો છું એમ છતાં પણ મને ખબર નહોતી. અને પછી પેલા સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, માતા આદ્યશક્તિએ કહ્યું હતું, પરંતુ આજ દિવસ સુધી એ પરદુઃખ ભંજન માણસ અહીંયા આવ્યો જ નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે સરદાર, એક દિવસ જરૂર આવશે. આમ કહેતાની સાથે જ ત્યાં પેલી બાઈ આવે છે અને કહે છે કે હે મારા વીરા, તે મારા સુહાગની રક્ષા કરી હતી, ચાલ મારા ઘરે, આજે મારા હાથે તને જમાડવો છે. ત્યારે ભૂતિયો કહે છે કે હું તમારા હાથનું નહીં જમું, કારણ કે અહીંયા તમારા જે દાદા હતા એ કેટલા સારા અને ભક્તિભાવવાળા હતા અને તમે શું કરો છો? એમના ગયા પછી માંસ ખાવ છો અને પશુ પક્ષીઓને મારી અને અહીંયા લાવીને તમે ખાવ છો, તો પછી તમારા હાથનું ભોજન કોણ જમે? હવે તમારે જો મને જમાડવો જ હોય ને તો ચાલો પહેલાં માતા આદ્યશક્તિની મૂર્તિ પાસે અને ત્યાં જઈ અને સૌથી પહેલાં સોગંદ ખાઓ કે ક્યારેય તમે આવા જંગલી પશુ પક્ષીઓના માંસ નહીં ખાઓ. ત્યારે બધા કહેવા લાગ્યા કે ભૂતિયા, આજે તે અમારી આંખો ઉઘાડી નાખી છે, માટે અમે તું જે કહે એ કરવા તૈયાર છીએ. અને પછી રાજપાલસિંહ પણ કહે છે કે હા ભૂતિયા, મારે પણ માતા આદ્યશક્તિના દર્શન કરવા છે કે જેમણે આવા ભયંકર જંગલની વચ્ચે પોતાનો પવિત્ર પ્રદેશ બનાવ્યો છે. અને આમ પછી સમગ્ર માણસો ચાલતા ચાલતા પેલી ખંડર અવસ્થામાં પડેલી જે જગ્યા હતી ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને અંદર જઈને જુએ છે તો ત્યાં જે પેલા દાદાએ તપસ્યા કરી હતી ત્યાં સામે જ માતા આદ્યશક્તિની મૂર્તિ બિરાજમાન છે. અને આ મૂર્તિને જોઈ અને રાજપાલસિંહ આંખો બંધ કરીને માતાજીને પ્રણામ કરે છે. ભૂતિયો પણ માતાજીની પાસે પહોંચીને કહે છે કે માડી, આજ દિવસ સુધી મેં કોઈ ખોટું કામ કર્યું નથી અને મેં હંમેશા બીજાને રાજી રાખવા અને ખુશ રાખવાના પ્રયત્નો કર્યા છે, માટે માડી મારી રક્ષા કરજે અને હું જે કામ માટે જઈ રહ્યો છું ને એ કામ તું ભેગી રહીને પાર પાડજે. અને માં, તું કેટલી મહાન છો કે અહીંયાથી હું નીકળ્યો ન હતો એના પહેલાં સોથી બસો વર્ષ પહેલાં જ તે ભવિષ્યવાણી કરી હતી કે અહીંયાથી કોઈક પરદુઃખ ભંજન ભૂતિયો નીકળશે અને આ જગ્યા ભૂતિયા માટે ખૂબ ઉપયોગી બનશે. તો માડી, હું એ જ વિચાર કરતો હતો કે આટલા દિવસથી હું અહીંયા જંગલમાં તો આવ્યો છું, પરંતુ પેલા ગુરુજીનો મને શ્રાપ છે અને જો એ શ્રાપ અહીંયા રૂપાવટીના જંગલમાં મને લાગુ પડી ગયો તો હું ક્યાં જઈશ? હું મારી વિદ્યા ભૂલી જઈશ તો હું ક્યાં રોકાઈશ? અને હવે મારી મને મારો જવાબ મળી ગયો છે. હે માં આદ્યશક્તિ, તમે સાથે રહેજો. આમ કહીને ભૂતિયો પેલા જંગલી માણસો કે જે માંસ ખાતા હતા એમને બધાને માતાજીના સામે લઈ જઈ અને માતાજીના સામે એમને માંસ ખાતા બંધ કરાવ્યા. અને પછી ભૂતિયો કહે છે કે હવે હું તમારા હાથનું ભોજન જરૂર જમીશ. અને પછી તો ભૂતિયા માટે જાત જાતના ફળ, ફૂલ અને ઘણી બધી વાનગીઓ બનાવવામાં આવે છે અને ભૂતિયો તેને આરામથી જમે છે. રાજપાલસિંહ પણ જમે છે. અને પછી ત્યાં જ ભૂતિયાને અને આ રાજપાલસિંહને સુવડાવી દેવામાં આવ્યા છે. અને હવે જંગલના બધા માણસો ભેગા થયા છે અને ભેગા થઈને વાતો કરે છે કે આ મહેમાનો આપણા અહીંયા આવ્યા પછી આપણને કેટલો બધો ફાયદો થયો છે. એક તો આપણો માણસ બચીને પાછો આવ્યો અને બીજી વાત એ છે કે આપણે જે આપણા દાદાના માર્ગે ચાલવાનું હતું એ માર્ગ આપણે ભૂલી અને અહિંસાના માર્ગે ચાલ્યા હતા. પશુ પક્ષીઓને મારતા હતા અને એમને કાચાને કાચા ખાઈ જતા હતા, પરંતુ હવે પાછા આપણે એ જ માર્ગે વળ્યા છીએ. માટે હવે દેવી જેમ દાદાને વાતો કરતી ને એમ આપણને પણ વાત જરૂર કરશે. ત્યાં તો પેલા માણસને કે જેને ભૂતિયાએ બચાવ્યો હતો માયાવી શક્તિઓ પાસેથી, તે આવીને કહેવા લાગ્યો કે સરદાર, મારા મનમાં એક વિચાર ક્યારનોય રટણ કરી રહ્યો છે અને તમે મને કહો તો તમારી સમક્ષ પ્રગટ કરું. ત્યારે સરદાર કહે છે કે હા ભાઈ બોલ, તું શું કહેવા માગે છે? ત્યારે તે કહેવા લાગ્યો કે આપણા દાદાને માતા આદ્યશક્તિએ કહ્યું હતું કે અહીંયાથી કોઈક ભૂતિયો નીકળશે અને તે ખૂબ જ ચમત્કારિક હશે અને તેને આ પ્રદેશ ખૂબ કામ લાગશે. અને આપણે માતાજીના એ બોલને યાદ રાખી અને આજે ઘણા વર્ષોથી જીવી રહ્યા છીએ. આપણી કેટલીય પેઢીઓ ચાલી ગઈ, પરંતુ હર પેઢીએ એક જ વાત થાય છે કે અહીંયા કોઈક ભૂતિયો નીકળવાનો છે અને તે આ પ્રદેશમાં રહેશે પણ ખરો. તો મને એમ લાગે છે કે આ જે ભૂતિયો આવ્યો એ જ તો નથી ને કે જેને માતા આદ્યશક્તિએ કહ્યું હતું? ત્યાં તો આટલા શબ્દો સાંભળી અને સરદાર પણ હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ભાઈ, તારી વાત સાચી છે અને આનું નામ પણ ભૂતિયો જ છે. અને પણ દેવીએ તો એમ કહ્યું હતું કે એ ભૂતિયો ખૂબ જ પરાક્રમી અને પરદુઃખ ભંજન માણસ હશે, તો આ તો મને એવું લાગતો તો નથી. ત્યારે પેલો માણસ કહેવા લાગ્યો કે તમને નથી લાગતો, પરંતુ મને લાગે છે, કારણ કે આખા કબીલામાં કોઈની હિંમત ન હતી કે મને પેલી માયાવી શક્તિ પાસેથી છોડાવી જાય. એ તો આ ભૂતિયાએ જ છોડાવ્યો હતો મને.
અને એટલું જ નહીં, એ માયાવી શક્તિને વશમાં કરી અને તેના બંને હાથ તેના ખભામાંથી કાઢી નાખ્યા હતા. તો હે સરદાર, આનાથી વધારે ચમત્કાર બીજો શું હોઈ શકે? ત્યાં તો સરદાર કહેવા લાગ્યા કે હા ભાઈ, તારી વાત એકદમ સાચી છે, પરંતુ આની ખાતરી કરવા માટે મારે દેવીને પૂછવું પડશે અને જો વાત સાચી હશે ને તો સવારે એ ભૂતિયાને આપણે હાથીની અંબાડી ઉપર ચડાવી અને આ સમગ્ર વિસ્તારમાં એમને ફેરવી અને એનું સ્વાગત કાઢીશું. આમ પછી તો આટલી વાત કરી અને રાત્રે બધા જ જંગલી માણસો નિંદ્રાને આધીન બને છે અને આ બાજુ પેલા સરદાર કે જે ચાલતા ચાલતા પહોંચે છે પેલી ખંડરમાં અને જ્યાં માતા આદ્યશક્તિની મૂર્તિ છે ત્યાં પહોંચી અને કહેવા લાગ્યા કે હે માં આદ્યશક્તિ, મારી મને ખબર છે કે અમે એટ એટલા પાપ કર્યા છે, અહીંયા કેટ કેટલા પશુ પક્ષીઓ માર્યા છે, જેથી અમે તારા ભક્તિના લાયક તો નથી, પરંતુ માં તે અમારા દાદાને વચન આપ્યું હતું કે અહીંયાથી કોઈક ભૂતિયો નીકળશે અને આ પ્રદેશમાં આદ્યશક્તિએ એના માટે રચ્યો છે, તો માં શું આ ભૂતિયો આવ્યો છે એ જ તો નથી ને? માડી ખાલી આટલો સંકેત આપજે માં, બીજું વધારે હું કાંઈ માગતો નથી. આમ કહી અને આ સરદાર ત્યાં ઘણું માતાજી સામે રડે છે, કારણ કે એમના દાદાજી સમક્ષ માતાજી રૂબરૂ વાતો કરતા, પરંતુ હવે માતાજી પોતે ચૂપચાપ થઈ ગયા છે. ત્યારે એ વાતનું આ સરદારને ઘણું દુઃખ છે. અને પછી તેઓ પણ અડધી રાત્રે પોતાના કૂબામાં જઈ અને નિંદ્રાને આધીન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં મધ્યરાત્રિ થઈ છે ત્યાં તો આ મૂર્તિમાંથી માં આદ્યશક્તિ બહાર નીકળે છે અને ચાલતા ચાલતા પહોંચે છે આ સરદારની પાસે. અને સરદારના સપને જઈને માં આદ્યશક્તિ કહેવા લાગ્યા કે સરદાર, તું મારા આંગણે આવીને રડી જાય અને તારા આંખમાંથી નીકળેલું આંસુ ધરતી ઉપર પડે એ પહેલાં હું આદ્યશક્તિ તારા બોલને સાંભળી ના લઉં ને તો મને આદ્યશક્તિને અહીંયા બેસવું નકામું છે. અને તમારા દાદાએ મારી ભાવે ભક્તિ કરી છે એવી ભક્તિ તમે નથી કરી શકતા, પરંતુ તમારાથી જે થાય એવી ભક્તિ કરજો. હું આદ્યશક્તિ તમારી ભેગી જ છું અને હું હંમેશા તમારા કબીલાના માણસોને બચાવતી આવી છું, પરંતુ આજે પહેલી વાર તમારા કબીલાનો એક માણસ કે જે મારા પવિત્ર પ્રદેશમાંથી બહાર ચાલ્યો જાય છે અને બહાર ગયા પછી એને એક ભૂતિયો બચાવે છે અને માયાવી શક્તિ સામે લડી અને તેને પાછો લાવે છે. એ સંકેત મેં જ તમને આપ્યો હતો કે આ ભૂતિયાને ઓળખી લ્યો. આ ભૂતિયો બીજો કોઈ નહીં પરંતુ આ એ જ છે જેને બસો વર્ષ પહેલાં મેં તમારા દાદાને ભવિષ્યવાણીમાં કહ્યું હતું. અને ત્યાં તો આ સરદારની છાતી ગજગજ ફૂલી ગઈને કહેવા લાગ્યા કે માં, શું ખરેખર આ એ જ ભૂતિયો છે કે જેનો ઉલ્લેખ તમે દાદાને કર્યો હતો? ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે હા સરદાર, આ એ જ ભૂતિયો છે અને આટલા દિવસથી તમારી હારે છે, એમ છતાં પણ તમે એને ઓળખવામાં કેમ ભૂલ કરી છે?
ત્યારે સરદાર કહે છે કે માં, ભૂલ થઈ ગઈ છે, પરંતુ વહેલી સવારે ઉઠી અને એની માફી માગી અને પછી એના ચરણ સ્પર્શ કરવા છે. આમ માતા આદ્યશક્તિ આટલો સંકેત આપી અને અંતર ધ્યાન થઈ જાય છે. અને આ બાજુ રાજપાલસિંહને સપનું આવે છે, જેમાં રૂપાવટીના મહારાજ તેજમાલસિંહને કોઈક માયાવી શક્તિ મારી નાખે છે અને મારી નાખ્યા પછી તેમના શવને બધી માયાવી શક્તિઓ ભેગી મળીને ખાઈ રહી છે. ત્યારે આવું સપનું આવતાની સાથે જ રાજપાલસિંહ જાગી જાય છે અને તેઓ પરસેવાથી રેબઝેબ થઈ જાય છે. ત્યારે ભૂતિયો જાગે છે અને કહે છે કે રાજપાલસિંહ, શું થયું અને તમે આમ આટલા બધા ગભરાયેલા કેમ છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને સંકેત મળ્યો છે કે રૂપાવટીના મહારાજ ભારે સંકટમાં છે અને મને સપનામાં એવું પણ આવ્યું હતું, માયાવી શક્તિઓએ રૂપાવટીના મહારાજને મારી નાખ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, એવા સપના તો આવ્યા કરે, કારણ કે તમે હંમેશા બસ મનમાં એ જ વાત વિચારો છો ને, એટલા માટે. ત્યારે ભૂતિયાના શબ્દો સાંભળીને રાજપાલસિંહ કહે છે કે ના ભૂતિયા, મને આવા સપના ક્યારેય આવતા જ નથી અને આમ પણ આપણે બંને અહીંયા કેટલા દિવસથી રોકાયેલા છીએ અને આપણે હવે અહીંયાથી ચાલી નીકળવું જોઈએ, કારણ કે રૂપાવટીના માયાવી જંગલને પાર કરી અને રૂપાવટી નગરીમાં પહોંચવું એ હજુ ઘણું મુશ્કેલ છે. ભૂતિયા, આપણે આમ આરામ કરવા માટે નથી આવ્યા અને મહેમાનગતિ કરવા પણ નથી આવ્યા, અને જો મારું કહેવું માને તો તું અહીંયા આરામથી રહેજે અને તારી ઈચ્છા થાય ને ત્યારે તું આવજે, ત્યાં સુધી હું જાઉં છું ભૂતિયા. આમ કહીને રાજપાલસિંહ તલવાર કેડે લટકાવી અને અડધી રાત્રે ચાલી નીકળ્યા. ત્યારે એમની પાછળ પાછળ ભૂતિયો જાય છે અને ભૂતિયો કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, આ માયાવી જંગલ છે, અહીંયા તમે આગળ નહીં વધી શકો અને આ માયાવી શક્તિઓ તમને છોડશે નહીં. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, કદાચ મોત થઈ જાય તો ચાલશે, પરંતુ અહીંયા મહેમાનગતિ કરું અને મેવા મિષ્ટાન ખાઉં અને ત્યાં અમારા મહારાજ દુઃખી થઈને ફરે છે એ અમને નહીં પોસાય, માટે હવે હું નીકળું છું. ત્યારે ભૂતિયો કહે છે કે મિત્ર, હું તારો મિત્ર છું અને તમને આમ એકલો મૂકી અને થોડો જવા દઈશ, હું પણ તમારી સાથે આવું છું, ચાલો. આમ કહીને અડધી રાત્રે કોઈને પણ જગાડ્યા વગર આ ભૂતિયો અને રાજપાલસિંહ કે આ માતાજીના પવિત્ર પ્રદેશમાંથી નીકળી જાય છે અને રાતોરાત તેઓ ચાલી નીકળ્યા છે. અને આ બાજુ વહેલી સવારે સરદાર પોતાના મુખેથી શંખ વગાડે છે અને બધા માણસોને ભેગા કરે છે. ત્યારે આમ આજે ઘણા સમય પછી શંખનો નાદ સાંભળી અને આ સમગ્ર જંગલી માણસો કે પોતે જે જે કામ કરતા હતા એ કામને પડતા મૂકી અને ઝડપથી બધા અહીંયા આવે છે અને આવીને પૂછવા લાગ્યા કે હે સરદાર, આજે ઘણા સમય પછી શંખ વગાડ્યો છે તો નક્કી કંઈક સારા સમાચાર હશે. ત્યારે સરદાર કહે છે કે ભાઈઓ, સારા સમાચાર નથી, ખૂબ સારા સમાચાર છે.
ત્યારે બધા આતુરતાથી કહે છે કે સરદાર, ઝટ કહો કે શું સમાચાર છે? ત્યારે સરદાર કહેવા લાગ્યા કે ભાઈઓ, મારી વાત સાંભળો. આપણને બસો વર્ષ પહેલાં જે આપણા પૂર્વજોને જે માતા આદ્યશક્તિએ વાત કરી હતી ને કે અહીંયા કોઈ પરદુઃખ ભંજન માણસ ભૂતિયો આવશે અને આ પ્રદેશ માતાજીએ એના માટે જ બનાવ્યો છે અને તમારા દાદા તો ખાલી નિમિત્ત માત્ર છે, તો મને એ ભૂતિયો મળી ગયો છે અને માતા આદ્યશક્તિએ ખુદ મારા સપને આવીને કહ્યું છે કે એ ભૂતિયો બીજો કોઈ નહીં પરંતુ તમારા મહેમાનખાનામાં સૂતેલો છે ને એ જ છે. અને ત્યાં તો આ સમગ્ર જંગલી માણસો કે જેઓ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા એ સમાચાર સાંભળી અને એમના હરખનો કોઈ પાર નથી રહેતો અને પડાપડી કરવા લાગ્યા કે હે સરદાર, ઝટ ચાલો, આપણે ભૂતિયાને અહીંયા લાવીએ અને એનું સ્વાગત કરીએ. અને ત્યારે આ ઉતાવળા થયેલા બધા જ જંગલી માણસો ચાલતા ચાલતા મહેમાનખાનાના જે બે કુબા છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને જુએ છે તો ત્યાં ભૂતિયોય નથી કે રાજપાલસિંહ પણ નથી, કારણ કે તેઓ તો રાતોરાત ચાલી નીકળ્યા છે. અને જ્યારે આ જંગલી માણસોને ખબર પડી કે ભૂતિયો અને રાજપાલસિંહ રાતોરાત અહીંયાથી ચાલી નીકળ્યા છે, ત્યાં તો સમગ્ર જંગલી માણસો રડવા લાગ્યા અને જાણે એમના ઉપર આભ ફાટ્યું હોય ને એવું રુદન કરવા લાગ્યા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.